ભાઈ, આ સડેલા દરવાજા નો હાલે, આવા હળી ગયેલા હાવ, આ ફાટી જાય.
અરે સુરેશભાઈ, આ ક્યારે દરવાજો ફાટે નહીં, આ દરવાજાને ક્યારે પાણીની અસર નહીં થાય, આ દરવાજાને ક્યારે ઉધઈ નહીં લાગે, કે આ દરવાજો ક્યારે સડશે નહીં, સાઈડમાંથી ખુલી જવાના પણ પ્રોબ્લેમ ના આવે અને મજબૂતાઈમાં પણ ક્યાંય વધારે સારા, ચોર બોર આવશે તો તૂટશે પણ નહીં.
શું વાત કરો છો?
હા,
અને એને પાણીમાં પલાળી દઈ તો?
અરે દસ વર્ષની તો વોરંટી આવશે કે ભાઈ પાણીના કારણે કાંઈ પણ થયું, ઉધઈ લાગી, સડો બેસી ગયો, દસ વર્ષની વોરંટી. કંપનીમાં પાછો દરવાજો દઈ દેજો, પાછો હતો એવો કરીને આપી દેશું પાછો.
દસ વર્ષની વોરંટી.
દસ વર્ષની વોરંટી સુરેશભાઈ આમાં.
ભાઈ, મગજ ઠેકાણે છે ને?
અરે મગજ ઠેકાણે જ છે સુરેશભાઈ. આમાં એફઆરપી ડોર છે, આ કેમિકલ થી ને એનાથી બને, જેથી કરીને હું કે અમે છાતી ઠોકીને દસ વર્ષની વોરંટી આપીએ.
દસ વર્ષની વોરંટી, તમ તાર પાણી પલાળી દેવાની છૂટ ને?
અરે પાણીમાં પલાળી દેવાની છૂટ, તડકે હશે તો પણ છૂટ, ઉધઈનો પ્રોબ્લેમ હશે તો પણ છૂટ.
અને ડિઝાઇન અલગ અલગ,
અરે સુરેશભાઈ, અમારી પાસે ચાલીસ થી પણ વધારે ડિઝાઇન છે, હા, વીસ થી પણ વધારે કલર ઓપ્શન છે.
આ ચાલીસ થી વધારે ડિઝાઇન.
અને એ પણ આમાં શું કહેવાય કસ્ટમાઇઝ સાઇઝ. કસ્ટમર એમ કે આ સાઇઝમાં રિક્વાયરમેન્ટ છે તો એ સાઇઝમાં બનાવી દઈએ, એ કલરમાં બનાવી આપીએ અમે.
વાહ. અને આવડા બારણા જે છે આ ક્યાં ક્યાં ફિટિંગ કરી શકાય?
હા, અરે જો હોસ્પિટલ હોય, ઘર હોય, સ્કૂલ હોય, કોલેજ હોય, કંપની હોય, લેબર રૂમ હોય, ગમે ત્યાં બધી જ જગ્યાએ તમે આ દરવાજા લગાવી શકો. જ્યાં તમારે વરસાદનો પ્રોબ્લેમ હોય, ઉધઈનો પ્રોબ્લેમ હોય, તડકાનો પ્રોબ્લેમ હોય, બાથરૂમ હોય, લેબર રૂમ હોય, બધી જ જગ્યાએ તમે આ એફઆરપી ડોર છે એ લગાવી શકો છો.
અને બધાય ડોરમાં દસ વર્ષની ફૂલે ફૂલી વોરંટી.
અરે કોઈ પણ દરવાજો અમારો લ્યો સુરેશભાઈ, બધામાં દસ વર્ષની પૂરેપૂરી વોરંટી તમારે આવશે આમાં.
વાહ ભાઈ, હવે તમે રાજકોટ, જામનગર, જુનાગઢ, ભાવનગર, અમદાવાદ, સુરત, વડોદરા, નડિયાદ કોઈ પણ સિટીમાં રહેતા હોય,
હા, ગમે ત્યાં જો એમ કહેશે કે ભાઈ કંપનીનો માણસ આવીને માપ લઈ જાય તો કંપનીનો માણસ આવીને માપ લઈ જશે. અને એમ કહેશો કે ભાઈ અમે માપ મોકલી દઈએ છીએ, આ ડિઝાઇન છે, અમને બનાવી અને ટ્રાન્સપોર્ટમાં મોકલી દો, તો અમે કોઈ પણ ગુજરાતના કોઈ પણ તાલુકા જિલ્લામાં અહીંથી અમે મોકલી દેશું.
વાહ, એટલે જ અહીંયા માણસો તમારે અહીંયા હવારના પોરમાં કારખાનામાં લાઈનો થઈ જાય છે.
હા હા, અમારે તો શું કહેવાય સુરત પુરત બધેથી અહીંયા રાજકોટ લેવા માટે દરવાજા આવે છે.
વાહ ભાઈ, રાજકોટમાં જ મેટોડામાં કારખાનું છે ને તમારું?
હા, મેટોડામાં અમારી ફેક્ટરી આવેલી છે, રાજકોટમાં અહીંયા ચંદ્રેશનગર મેઇન રોડ ઉપર અમારી ઓફિસ આવેલી છે. અહીંયા આવી અને કોઈ પણ ડિઝાઇન પસંદ કરે અને જે માપ દેશે એ માપ અને ડિઝાઇનમાં બનાવીને આપશું અમે.
વાહ ભાઈ, કારખાનું પોતાનું જ છે એટલે કઈ ઘટે જ નહીં. તમારે જેવા જોઈએ એવા ગેટ તમને બનાવી આપે છે. દસ વર્ષની વોરંટી, ઉદય થઈ કઈ ન થાય, લાઈફ ટાઈમ કહેવાય કે દસ વર્ષ એટલે ભાઈ.
લાઈફ ટાઈમ દસ વર્ષ તો અમે વોરંટી આપીએ છીએ કે કઈ નહીં થાય, બાકી લાઈફ ટાઈમ આ દરવાજાને ક્યારે કઈ થશે નહીં.
વાહ, તો હવે મારા વાલીડાઓ, તમારે કોઈ પણ સિટીમાં દરવાજા કોઈ પણ ફિટિંગ કરાવવાના થાય એટલે નામ શું ને આવવાનું ક્યાં?
વીસ અમારી કંપનીનું નામ છે ગ્રોવેક્સ ફાઈબર ઇન્ડસ્ટ્રી. અમારી ઓફિસ છે ચંદ્રનગર મેઇન રોડ પર વિશ્વકર્મા ફાઈબર કરીને. અને આ નીચે જે સ્ક્રીન ઉપર નંબર અમે જે આપી દઈએ છીએ એ નંબર ઉપર કોલ કરી અને ડાયરેક્ટ અહીંયા અમારી ઓફિસની પણ વિઝિટ કરી શકે છે. અને જો વધારે દરવાજા હશે ને ફેક્ટરી વિઝિટ કરવા માંગતા હશે તો મેટોડા અમારી ફેક્ટરી વિઝિટ પણ કરાવશું અમે.
વાહ વાહ, તો મારા વાલીડાઓ, હવે કોઈ પણ જગ્યાએ દરવાજા ફિટિંગ કરાવવાના થાય એટલે એફઆરપી ડોરના.
એફઆરપી ડોર ના.